આજે મારા લાઈફના પંચોતેર વર્ષ પૂરા થાય છે અને છોત્તેર વર શરૂ થાય છે જાહેર જીવનના ઓગણીસોને થી શરૂ કરીને બે હજાર પચીસ સુધીની પાર્ટીની અનેક ચડતી પડતીઓ અને ઉતાર જોયા છે એને કેટલીક ચીજો એવી છે કે જે તમારા તમને પણ ખબર નથી એવી ચીજો મારે આપની સાથે આજે શેર કરવી છે એટલા માટે આપ સૌને મળવાનું એક અવસર પ્રાપ્ત કર્યો છે બે ઓગણીસો ને એસીની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા શિક્ષણ સમિતિના સાત સભ્યો હતા સાત કોંગ્રેસના હતા અને એક સરકારી હતો સરકાર કોંગ્રેસની હતી એવા સમયે અમને સાતે સાત જણાને નાગરિક બેંકે સુવડાવ્યા હતા અને સવારે અરવિંદભાઈ આઠ વાગે આવીને કીધું કે જાઓ નાઈ તો બધા આવી જાવ અને મને બોલાવી કીધું તારે ચેરમેન થવાનો ત્યારે અરવિંદભાઈ હાથ જોડીને કીધું કે અરવિંદભાઈ હું સંગઠનનો માણસ છું મને સંગઠનમાં રહેવા મને શિક્ષણ નથી જે લોકો શિક્ષણ સાથે સંકળાયેલા છે થોડી દર મેઘાણી શિવભાઈ દવે એને કોઈને સોંપો તો સારું ત્યારે અરવિંદભાઈ મને કીધું કે મેં રાતના બે વાગ્યા સુધી આ બધું મનોમંથન કરી લીધું છે હવે એમાં કોઈ ફેરફાર હું કરી શકું એમ નથી તને નો ફાવે તો બે વર્ષ પછી મૂકી દેજે અને મને ચેરમેન બનાવ્યું છ વર્ષ સુધી શિક્ષણ સમિતિ નું ચેરમેન સંભાળ્યા પછી લગભગ સોળ જેટલી નવા નવા શાળાના મકાનો બન્યા શિક્ષકો આવ્યા અને પાંચેક હજાર બાળકોની નવી જ્યાં શિક્ષણ નહોતું એવા વિસ્તારમાં મકાનો બનાવીને શાળાના બાળકો આવતા કર્યા એ જ રીતે ઓગણીસો એકાણું માં મેયર તરીકે કોકા હોટલ ની અંદર મીટિંગ હતી એ મીટિંગ મીટિંગ પૂરી થઈ ગઈ અને મારું નામ મેહર તરીકે જાહેર કર્યું અને બધા નીચે કોકા હોટલ જમવા બધા નીકળી ગયા કેશુ બાપા એકલા બેઠા હતા અને કેશુભાઈને મેં કીધું કે બાપા આ છેલ્લું વર્ષ છે આવતા વર્ષે ચૂંટણી છે અને આવતા વર્ષે ચૂંટણી છે એમાં હું જો કાચો પડીશ તો પાર્ટીને નુકસાન થશે એટલે મને કે તમારું કહેવાનું શું છે મેં કીધું કોઈ સિનિયર ને મેયર બનાવો તો સારું એવું મારું કહેવાનું એટલે કેશુભાઈ કે એક જ વર્ષ બાકી છે એક જ વર્ષ બાકી સારું તમારી વાત સાચી છે એમ કરીને બધાને પાછા બોલાવો બધા હાથમાં થાળી જમવાની લઈ લીધી હતી ફરીથી બધાને પાછા બોલાવ્યા પંદર મિનિટ સુધી ચર્ચા હાલી એમાં વિનોદભાઈ શેઠ ને કીધું વિનોદભાઈ શેફ કે ભાઈ સાહેબ મારી વકીલાત ફોજદારી ભાંગી ગઈ છે મારે મેયર થવું નથી સૌથી સિનિયર મોસ્ટ કાંતિભાઈ વૈદ હતા કાંતિભાઈ ને કીધું તો કાંતિભાઈ અને મને ડેપ્યુટી મેયર તરીકે બનાવ્યો એ પછી દોઢ વર્ષ ચિમનભાઈ ની સરકાર હતી એટલે દોઢ વર્ષ લંબાવ્યું એટલે અઢી વર્ષ સુધી ડેપ્યુટી મેયર તરીકેની જવાબદારી મેં નિભાવી એ જ રીતે બે હજાર ને સાત માં ચૂંટણી હતી વિધાનસભાની અને એ સમયે હું જિલ્લાનો પ્રમુખ હતો એટલે મને એમ કહેવામાં આવ્યું કે તમારે વિધાનસભા એક લડવાની છે એટલે હું તો જિલ્લાનો કાર્યકર્તા કાર્યકર્તો શહેરના કાર્યકર્તામાં એ કામ તો મારું હતું નહીં એટલે મારી પસંદગી એ વખતે કરી અને મને હામેથી બે હજાર સાતમાં ચૂંટણી લડાવી મારી સામે જયેશભાઈ હતા મિઠલભાઈનો દબદબો જોરદાર હતો પણ ભૂતકાળમાં બધા જ લોકો તેર થી સત્તર હજાર મતે જીતા હતા હું ઓગણચાલીસ હજાર મતે બે હજાર ને માં જીતો હતો એ જ રીતે બે હજાર ને માં ફરીથી ચૂંટણી આવી કે જીપીપી હતું અને જીપીપી ની સામે ફરીથી મને રિપીટ કર્યો ફરીથી પાછો હું ચૂંટાણું અને બે હજાર સત્તર માં કેશુભાઈ પટેલે એકમાત્ર ભલામણ કરી મારી કે એકસો ને બ્યાસીમાં એક માત્ર મારી ભલામણ છે ગોવિંદભાઈ પટેલ અને તમને ખ્યાલ હશે કે મારું નામ વિજયભાઈનું ફોર્મ ભરતી વખતે અમે જ્યારે મંચ ઉપર હતા ત્યારે મારું નામ ડિકેલર છે આમ ત્રણે ત્રણ વખત વિધાનસભાની ચૂંટણીમાં જે રીતે પાર્ટીએ પસંદગી કરી અને બીજું આશ્ચર્યની વાત એ કે ઓગણીસોને માં ગ્રામ લિકા નિગમનો ચેરમેન મેળવો મને કોઈ ખબર જ નહોતી છાપામાં આવ્યું સીધું નામ ખોડીદાલ મેઘાણીએ મને કીધું કે ભાઈ તમારું નામ છાપામાં રહે તમને ચેરમેન બનાવ્યા છે ભાઈ મને તો ખબર નથી મને કોઈનો ફોન આવ્યો નથી એટલે છાપો લઈને મારી ઘરે આવી હોય પછી મેં ગાંધીનગર કેશુભાઈને ફોન કર્યો કે આ નામ કોનું છે બીજો ગોવિંદભાઈ પટેલ નથી ને ત્યારે કેશુભાઈ કીધું કે તમે છો ને તમને ચેરમેન બનાવ્યા આ રીતે પાર્ટીમાં જે રીતે કામ કર્યું છે કામની સંદર્ભે પાર્ટીએ સામેથી વગર માગ્યું બને આજ દિવસ સુધી અનેક ચીજો આપ્યો છે મંત્રી પણ એ રીતે બનાવ્યો મારી કોઈ સિફારિશ કરી નહોતી સાડા બાર વાગે રાતે મને ફોન આવ્યો અરવિંદભાઈ ભાઈ નરેન્દ્રભાઈ નો કે ગોવિંદલાલ શું કરો છો મેં તો ક્વાર્ટરે સૂતો છું તો કે સવારે સાડા દસે તૈયાર થઈને આવી જાવ તો મને શપથ લેવાના આ રીતે પાર્ટીએ જે પ્રકારે માણસ કામ કરે છે મેં નહીં તું ની ભાવના જે પંડિત દીનદયાલ ઉપાધ્યાય એક થિયરીમાં મૂકી હતી બે નહીં તું અમારી કોઈ આત્મસાધા માટે આપણે નથી કહેતો પણ આપ જે મંત્ર ચરિતાર્થ કરીને મેં મારા જીવનમાં ચરિતાર્થ કર્યો છે અને એનું પાર્ટીએ મને હામે એટલું જ મંત્ર આપણે સૌ આજે આદરણીય ગોવિંદભાઈ પટેલ કે જે રાજકીય જીવનમાં એક એવું નામ કે જેમણે સંગઠનથી લઈ અને સરકાર સુધીની અનેકવિધ જવાબદારીઓ એટલી બધી શાલીનતા નિભાવી છે અને સંગઠનને જેને કહેવાય ને કે પાયાના પથ્થર તરીકે સંગઠનને મજબૂત કરવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે મારા જન્મ પહેલાં પણ પાંચ વર્ષથી જે સક્રિય છે એમનું પંચાવન વર્ષનું જાહેર જીવન અને રાજકોટની અનેકવિધ જવાબદારીઓ રાજકોટ શહેર અને જિલ્લાના અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવી હોય જિલ્લામાં પણ મેં એમની સાથે કામ કર્યું છે અને શહેરમાં પણ મને એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો છે સરકારમાં પણ એમણે મંત્રી શ્રી ચેરમેન અનેકવિધ જવાબદારીઓ સંભાળી છે અને બધી જ જવાબદારીઓ ખૂબ ગંભીરતાપૂર્વક અને સારી રીતે એમણે નિભાવી છે ત્યારે એમનો જન્મદિવસ આજે હોય આપણે સૌ અમે બધા એમને અમારા માર્ગદર્શક છે અમારા વડીલ છે ત્યારે સતત જીવ સરદના વંદન સાથે અભિનંદન આપી અને એમને સતાયુ પ્રાપ્ત થાય એકદમ સ્વસ્થ જીવન રહે એમનું અને અમને સૌને માર્ગદર્શિત કરતા રહે એવી જ એમને આજના જન્મદિવસની શુભકામનાઓ આપીએ છીએ આપ સૌની સાથે આજે મળવાનું થયું એ ગોવિંદભાઈનો વિચાર હતો અને એ મુદ્દે આપણે બધા આજે ભેગા થયા છીએ આનંદનો અવસર છે અને ગોવિંદભાઈને આપણે બધા આ શુભકામનાઓથી વધાવીએ